હંસા ભમરી જેવી રે તેની ભાવના કરી પોતાના રૂપે રાજી થાય. શું કે છે? ભમરીના જેવી ભાવના જીવ દશા છે. અધિકાર ભેદે દરેક વાતને પહેલા લેવી પડશે. ડાયરેક્ટ એમ કહી દો બ્રહ્મ સત્ય જગત મિથ્યા, આ બધું ખોટું છે, એક બ્રહ્મ સત્ય છે, અંદર નહીં બહાર નહીં. આ શબ્દોની રમત તમે તમારા ગુરુજીના તો નતા જ્યાં તારે જાણતા હતા. કોઈ પણ કોઈ નાનું છોકરું હોય 1 થી 10 ધોરણ ભણવા ના મોકલો, ઉંમર થવા દો, 10મા ધોરણ સુધી સમજજો ખોપરી સીધી કરી, પહેલું ધોરણ, બીજું ધોરણ, ત્રીજું, એમ ભણતા ભણતા આવે 10 વર્ષ થાય કે ના થાય? એક છોકરું એવું રાખો જેને 10મા સુધી ભણાવશો નહીં, 10 વર્ષની ઉંમર થાય ને તો સુધી ભણાવશો નહીં, અને એને સીધો 11મા ધોરણનો દાખલો આલે ગણશે? ચમ ચમ નહીં? નહીં ચમ પાયાની વાતો જે શરૂઆતની હતી આ નથી લીધી. આ જગત નથી. તમે જ્ઞાનીની સભામાં બેઠા જ્ઞાનની વાત કરો, ના નહીં, તમારો મહિમા તમને અમે ઉધરવતી લગ કરીએ, નાકની અગ્રગણીથી લઈને મોથા સુધીનું તમારું પૂજન કરીએ, જરાય ના નહીં. પણ એકડિયા બગડિયાની જરૂર છે મારા વાલા. પહેલું ધોરણ, બીજું ધોરણ, આ બધું છક નહીં. 4 પ્રકારની વાણી છે, એમાં સર્વોત્તમ વાણી ગુરુમુખ વાણી કહેવાય. જ્યારે ગુરુમુખ વાણીમાં આવે ને ત્યારે જિજ્ઞાસા પ્રબળ થાય અને એ જિજ્ઞાસાનું ફળ મારે મોક્ષ જોઈએ છે, આવી એ ઈચ્છા કરે, એને મુમુક્ષુપણું કહેવાય. અને એ મુમુક્ષુ જ્યારે બ્રહ્મવેત્તા, બ્રહ્મનિષ્ઠ, બ્રહ્મ ક્ષોત્રિય, તરણ તારણ હાર નાવડા જેવા સદગુરુ પ્રગટ હાજર સમકાલીન સમર્થ વર્તમાનમાં સદેહે મળે, તારા અત્યારે હાલ મેર પડે પડે ને કે ના પડે? ગડબડ ના કરશો ભાઈ, છે બહુ સ્પીડે ગાડી જતી હોય ને એ ગાડીમાં સહેજ જો આમ ચૂકન તો ઠોકાઈ જાય. તમારા આ વાતને વિચાર કરવાનો. 10મા ધોરણ સુધી કોઈ છોકરાને ભણાયો નહીં અને એના 11માનો દાખલો આપણને નહીં આવે. ઘણા કે આ જગતમાં જડ કશું સજ નહીં. મેં કહું આર્યો હજડ છે, આર્યો એ હજડ ચોખ્ખું કહેવાનું. વાત એની સાચી છે પણ આ રીતે ના કહેવાય. દરેકમાં વિવેક છે ને. આપણી બાને આપણે બા કહેવાય, મારા બાપાની વહુ કહેવાય?
તો ચમ અઘરા શબ્દો લાવો છો? પાછા પાડવા છો કોકના? શું જાણો છો ભલામણ? તમારી જાણકારી પ્રકૃતિની છે. જે જાણવાના પાર જાણનારો બેઠો છે ને, એ તો અવાચ્ય પદ છે, નથી બોલાય એવું. અને તોય સદગુરુ દયા કરી મજબૂરીથી બોલે છે. અને સદગુરુ માત્ર ને માત્ર ટંકશાળ વાણી બોલે
અરે
કે જેની અંદર બ્રહ્મ સાબિત થાય અને જગત અને જગદીશ્વર બે એક છે. આ બધું થઈ અને પરમાત્મા છે. હમણાં બધા 10-15 આપણા મહાપુરુષોએ આપણને જુદા જુદા લાભ આપ્યો ને, બોલો, આ બધા જુદા જુદા મહાપુરુષોએ લાભ આપ્યો ને, 7, 8, 10 હતા ને, બોલો, 7, 8, 10 મહાપુરુષોએ લાભ આલ્યો ને, 7, 8, 10 મહાપુરુષોએ લાભ આપ્યો કે ના આપ્યો?
આપ્યો. હા. હા. હા.
અલ્યા ચંબનું હરખું બોલતા નથી. આ બધા વારા પરથી વારા નોમ બોલ્યાનું ઊભા ના થયા. આ 7, 8, 10 મહાપુરુષોએ લાભ આપ્યો કે ના આપ્યો? આપ્યો ને? હે, જેટલા હા કે છે ને એના માટે આ ભાગ ત્યાગ અને લક્ષણાની યુક્તિની જરૂર છે મારા વાલા. પ્રેક્ટિકલ કરી બતાવ્યું તમને.
હા.
અને જો પૂર્ણ પદ ન પામેલો હોય તો એમ કે બધામાં હું બોલતો હતો.
અરે
આ બોલનારો એક હતો કે અનેક હતો?
એક.
તમે ચોબડિયા છો એટલે 10-15 દેખાયા. જો બોલનાર ઉપર નજર જતી રહે, બોલનારા ઉપર, તો બોલનારો એક એક ને આ મારામ બોલતો તો એ બાબુરામ મહારાજમાં નથી બોલતો.
એક. બોલો છે.
વાતો તો કરી પણ તો કે હારા 10-15 મહાત્માઓ બોલ્યા. 10-15 હતા કે એક છે?
એક.
હે, હવે ટેકોણે આવ્યું. પેલા તો બધાએ કહ્યું કે 10-15 બોલ્યા, 10-15 છે. પહોંચે છે ઠેકોણું, પહોંચે છે કે થોડું બીજું બદલું?
ના ના, નહીં બદલું.
જંકશન સ્ટેશન ઉપર બહુ જાતની ગાડીઓ આવે ભાઈ. નજીક જવું હોય તોય આવે, ઠેઠ તમારે સ્વર્ગ મૃત્યુ પાતાળના પાર જવું હોય ને એની એ ગાડી ત્યાંથી જ ઉપડે.
હા. હા.
તમારે નક્કી કરવાનું ચો જવું છે. પહેલા તો પોતે ઠરો. હે, અમે હમણાં આવતા હતા કે તલાવડા બહુ ભરાયા છે. આ ફેર વરસાદ બહુ થયો ને, તે મારા ઘનશ્યામ મહારાજ મને કે આ ડોગરનું પાણી જે હોય ને બાપજી કે એકદમ સ્થિર હોય ને તો અંદર રૂપિયો નાખે ને તો દેખાય. રૂપિયો પડ્યો હોય તો એટલું ઠરી ગયું હોય, પીવાના કોમમાં આવે. પછી મેં પૂછ્યું, મેં કહું ક્યારે? એટલે કે ઠર તારે.
તારે ખરા તાણે.
ક્યારે તમે ઠર્યા છો કે હજી ઉસળમકૂદ થાય છે?
અરે નહીં થર્યા.
હે, જપો. શું જાણ્યું ભલામણ? જ્ઞાનના અને ધ્યાનના પાર છે. ઘણા કે ધ્યાનમાં આવી જાય. મેં કીધું ધ્યાનમાં આવે ને તોય બે થાય એવું છે, નહીં બોલાય એવું. જપ ને ભાઈ. હે, કાલિદાસ બાપુની વાણી છે, જાણવા પણ હવે મેલજો.